સુપ્રીમ કોર્ટે નિમેલી સમિતિ, પર્યાવરણ મંત્રાલયે નિમેલી સમિતિ, બંને સમિતિના અહેવાલ અહીંયા ફેક્ટરી કે ની વિરુદ્ધ આવ્યા. શિયાળામાં જે પક્ષીઓ આવે એમનો અભ્યાસ થવાનો હજી બાકી છે. જે ખોટા સમર્થન પત્રો રજૂ કરવામાં આવ્યા એની પોલીસ ફરિયાદ હજી નોંધાઈ નથી, બંધારો નોટિફાઈ થયો નથી. એવા સંજોગોમાં ઉતાવળે પર્યાવરણીય સમીક્ષા સમિતિએ ડોળિયા પઢિયારકા માઇનિંગ માટે જે પર્યાવરણીય મંજૂરી આપી છે એની સામે એનજીટીમાં પિટિશન તો દાખલ થવાની જ છે, નેક્સ્ટ વીકમાં થઈ જશે. માત્ર પિટિશનથી આ વિસ્તારના ખેડૂતો અટકવાના નથી. અહીંયા સતત ગામડાઓમાં મિટિંગો થાય છે અને જેવી એનજીટીમાં પિટિશન થઈ જાય એટલે તરત જ આ ગામડાઓનો વ્યાપક પ્રવાસ કરીશું, ગામે ગામ જાગૃતિ કરીશું, આખા તાલુકાના ગામોમાં જરૂર પડે પદયાત્રાઓ, બાઇક યાત્રાઓ, વાહન યાત્રાઓ કરીશું, મોટી સંખ્યામાં લોકોને એકઠા કરીશું અને ગુજરાત સરકાર પર અમે દબાણ ઊભું કરવાનો પ્રયત્ન કરીશું કે વહેલામાં વહેલી તકે બંધારો નોટિફાઈ થાય, કાંઠા વિસ્તારના બંધારા નોટિફાઈ થાય એટલે આ પ્રકારના વિનાશક ઉદ્યોગો આ વિસ્તારમાં આવતા કાયમ માટે અટકે. એટલા માટે અમે તાત્કાલિક અને લાંબા ગાળાની બંને વ્યૂહરચનાથી આ વિસ્તારના ખેડૂતો, ખેડૂત એકતા મંચ આગળ વધી રહ્યા છીએ.